હલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ ને જય દ્વારકાધીશ. ને I hope કે તમે બધા મજામાં જઈશો ને તમારા બધાનું મારા ન્યૂ ન્યૂ એટલે કે નવા નવા Vlogમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજનો Vlog છે ને આપણે અત્યારે સાડા ત્રણ ચાર જેવો ટાઈમ થઈ ગયો છે ઘડિયાળમાં અને સ્ટાર્ટ કરેલો છે, એટલે મોર્નિંગ તો કહેવાય નહીં, અત્યારે આફ્ટરનૂનનો છે એ ટાઈમ થઈ ગયો છે. અને હમણાં ઘણા દિવસથી તમે છે ને પાછળ જોતા જશો, જો મકાનનું છે એ renovation કામ આપણે ચાલુ છે. તો જો અહીંયા માળો બાંધ્યો છે અને અહીંયા છે એ અત્યારે કડિયા છે ને આજે વહેલા વયા ગયા છે. જો તાજું જ છે એ ચણતરનું કામ ચાલુ છે. તો આજે છે ને કડિયા વહેલા વયા ગયા તો આપણે થોડાક ફ્રી થઈ ગયા, તો કીધું ચાલો આજે છે ને આપણે Vlog છે એ આપણો સ્ટાર્ટ કરી દઈએ, કારણ કે આખો દિવસ છે ને ચા બનાવવામાં ને અહીંયા ને તે અને આ બધું એટલું હાવ રમખાણ પડ્યું છે ને તો ટાઈમ છે એ Vlog બનાવવાનો જરાય મળતો નથી. તો આજે આપણે કડિયા વહેલા વયા ગયા તો કહ્યું ચાલો આપણે Vlog સ્ટે સ્ટાર્ટ કરી દઈએ. તો જો મકાનનું કેટલું બધું આ બધું અહીંયા છે ને આ રીતના બધું ખંડેર પડેલું છે. તો ટાઈમ આમાં ક્યાંથી મળે આપણને Vlog બનાવવાનો? તો આવું બધું હાઈલા રાખે છે. અને હાલ છે એ કડિયા ગયા જ છે, તો હવે મારે છે એ બધું ફરિયા બરિયા બધું સાફ કરવાનું છે. તો ચાલો ફટોફટ છે એ બધી સાફ સફાઈ છે એ આપણે કરી નાખીએ. તો હવે જો હામેણો હાથમાં લઈ લે અને બધું વાળી નાખી. આ તો હજી તાજું છે એટલે અહીંયા છે ને સિમેન્ટ નાખેલો હતો એટલે રેતી નાખેલી, તો એને હમણાં વારવાનું છે નહીં. આ કરી લઈ અને પછી આપણે હજી જવાનું છે મેળી ઉપર, કારણ કે મેળી ઉપર પણ એટલું જ છે, એ બધું ખંડેર પડેલું છે. કડિયા વયા જાય ને પછી પાછળથી આ બધો હંજેરો કરવો જ બહુ વહમો લાગે છે. તો આવું બધું છે એ હાયલા રાખે છે. અને આપણે જવાનું છે પાછું જમવા, કારણ કે આ લગ્નગાળાની સિઝન છે ને તો નવરા જ નથી થતા. એક બાજુ લગ્નગાળો અને એક બાજુ છે એ આ મકાનનું renovation નું કડિયા કામ, તો આવું બધું હાયલા રાખે છે. તો ચાલો ફટોફટ છે ને હવે નીચેની સાફ સફાઈ હું કરી નાખું અને પછી આપણે જશું મેળી ઉપર. બધું કામ અને બધું સાફ સફાઈ છે એ બધું ફટાફટ કરી અને આપણે હવે આવી ગયા છીએ જો અહીંયા મેળી ઉપર. અને મેળી ઉપર આવ્યા ને તો અહીંયા બધું એવું રમખાણ જ છે, કારણ કે અહીંયા છે ને જો આવી મોટી જારી છે એ હવા ઉજાસ માટે નાખેલી હતી, એ આપણે અહીંયાથી છે ને એ કાઢી નાખી છે. અહીંયા બાથરૂમ હતું અને અહીંયા રસોડાની જારી હતી ને જે બારી મૂકેલી એ પણ બધી કાઢી નાખ્યું છે, કારણ કે renovation કરી અને ત્યાં બધું છે એ ન્યૂ ન્યૂ કરવાનું છે એટલા માટે. અને અહીંયા છે ને હોલમાં, ઉપરના હોલમાં ત્યાં પણ અહીંયા બારી હતી, એ બારી છે ને એ આપણે કાઢી નાખી છે. તો આવું બધું છે. અને અહીંયા છે ને જો નીચે આવું બધું સાફ સફાઈ હજી આ બધું નીચે નાખવાનું છે ને બધું વારવા ચોરવાનું છે, તો એ બધું કરી લઈએ ફટાફટ. ચાલો હવે ઉપરની સફાઈ અને પછી જવાનું છે હજી મેળી ઉપર, કારણ કે જે ચણતર કરેલું છે ને એમાં હજી આપણે પાણી પાવાનું છે. તો આવું બધું હાલ્યા
આપણે આવી ગયા છીએ ઉપર અને અહીંયા જો રમખાણ જો અહીંયા હજી રેતીનો છે ને ઢગલો પડ્યો છે, કારણ કે પાછળની દિવાલ કરવી છે ને એટલે. આ જો આપણું ઉપરનું કામ છે એ સરસ મસ્ત મજાનું થઈ ગયું છે. અહીંયા આપણો ટાંકો હતો ને એ ટાંકો આપણે કાઢી નાખ્યો છે.
અને ફરતી દિવાલ છે એમાં આપણે પ્લાસ્ટર છે એ કરી દીધું છે. અને તમે વિડીયોમાં જોયું હશે કે આ ન્યા આપણે જે દિવાલ હતી ને, આ દિવાલોમાં છે એ તમને બધાને ઈંટું છે એ દેખાતી હશે. તો આપણે છે એ બધે સરસ મસ્ત મજાનું પ્લાસ્ટર કરી દીધું. તો ઉપરનું કામ થઈ ગયું છે અને પાછળની દિવાલનું થઈ ગયું છે. અને હજી આ રેતી છે ને એ બધી એ બધી રેતી છે એ હજી આ સાઈડની જે દિવાલ છે ને આપણી, અહીંયા આપણે હજી કામ કરવાનું બાકી છે. તો આપણી એ દિવાલ છે ને હજી એ કરવાની બાકી છે. એટલે આ ધૂળનો ઢગલો છે હજી અહીંયા છે, તો કાલથી આપણે એ કામ ચાલુ થશે.
છે ને ઉપરથી બધું કામ કમ્પ્લીટ કરી અને પાણી બાણી પાઈ અને નીચે છે એ આવી ગયા છે.
તો ચાલો
અને ઘડિયાળમાં છે એ પોણા સાતમાં પાંચ મિનિટની વાર છે અને એટલો ટાઈમ થઈ ગયો છે.
તો આપણું કામ પતાવીને આપણે છે ને જો ખીચડી થોડીક મૂકી દીધી છે અને અહીંયા છે આપણે માંડવીની કઢી કરી નાખી છે. અને હવે આપણે બે રોટલા કરવાના છે, તો એ બે રોટલા છે એ કરી લઈએ.
ફટોફટ છે ને એ દિવસનું કામકાજ હાલતું હોય ને તો મશીને છે એ કંઈ કામ મારું કંઈ થતું નથી, ધૂળ ઉડે રાખે ને એટલે. અને અહીંયા છે ને જો મેં ડ્રેસ લીધા હતા, તો એ ડ્રેસ જામનગરથી લીધા હતા ને, તો કાલે એ જામનગરથી ડ્રેસે આવી ગયા. અને મારે હવે અત્યારે છે ને મશીને થોડુંક ફિટિંગનું કામ છે, સ્લીવ નાખવાની છે ને એવું છે. એકાદ ડ્રેસમાં સ્લીવ નાખવાની છે, બાકી છે એ સિલાઈ છે ને મારી અને ફિટિંગનું થોડુંક કામકાજ છે એ કરવાનું છે. તો અત્યારે છે હું ફટોફટ છે ને મારું ડ્રેસનું કામ છે એ કરી લઉં. તો આ એક બાજુ છે ને એ આપણે મકાનનું renovation નું કામ ચાલુ છે અને બીજી બાજુ છે આપણે હજી લગ્નમાં જવાના છીએ મામાના ઘરે, તો થેલા પેકિંગ છે એ કરવાના છે. તો આવું બધું કામ છે એ હાલ્યા રાખે છે. અને આજનો Vlog છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. અને મિત્રો વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ કાલે પાછા નવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી આવજો, જય શ્રી કૃષ્ણ અને બાય બાય બધાને.